હર હર મહાદેવ મિત્રો. તો આપણે ગયા બ્લોગમાં આપણે મહાદેવનો વિડીયો બનાવી લીધો, પણ હવે પાછો આપણે મહાદેવનો વિડીયો બનાવવાનો છે. તો આપણે મહાદેવના દર્શન કરી અને મહાદેવનું આજે તમને નામ કહી દઉં કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. એ મહાદેવનું નામ છે ખારવા મહાદેવ. અને એનું હું તમને આપણે નીકળીએ અત્યારે હું તમને ધીમે ધીમે બધે રસ્તો બતાવતો જાય કે તમારે કયા રસ્તેથી જવાનું રહેશે. તો ચાલો આપણે ખારવા મહાદેવ જઈએ. હર હર મહાદેવ. તો આપણે ધનમોરાથી આપણે જવાનું છે. તો આપણે ધનમોરાથી આપણે ગાડી સ્ટાર્ટ કરીને પછી આપણે નીકળીએ. જય હર હર મહાદેવ. આ મારો મિત્ર છે, હું ને મારો મિત્ર જઈએ છીએ, કારણ કે એક આવવાનો તો પછી કાંઈ આવવાનો નથી, કારણ કે એને કામ આવી ગયું છે. તો આપણે હવે નીકળીએ. ગાડી સ્ટાર્ટ કરી લઈ. તો આપણે હવે ધનમોરાથી ગાડી લઈને નીકળી ગયા છે. સીધે સીધા આપણે જાંગીપુરા બ્રિજે જવાનું છે, ત્યાંથી પછી ઓલપાડ જવું.
લીધું છે બીજું
ઊભું નહીં લેવાનું, આડું જ લેવાનું. વ્લોગમાં ઊભો કોને મજા આવે?
બસ.
આપણે જાંગીપુરા બ્રિજ પાસે હવે પોગવા આવ્યા છીએ, કારણ કે અહીંયા કઈ વરસાદ તો છે નહીં, એટલે આપણે ગાડી આંક્યા જાય છે. વરસાદ આવે તો કંઈક ઊભા રહી જવું. તો આપણે જાંગીપુરા બ્રિજ પાસે પોગવા આવ્યા.
एक दिन मोहब्बत ओढ़ कर, एक दिन गली के मोड़ पर तेरी हथेली पर लिखूं मेरा नाम तेरे नाम पर फिर तू।
રામમઢી આપણે પોગવા આવ્યા છીએ. આપણે રામમઢી નથી જવાનું, સીધે સીધું જવાનું છે. એટલે સીધો આપણે ઓલપાડમાં એન્ટ્રી કરી જવું.
તું મારી વાત
હવે આપણે આગળ રસ્તો જોઈ.
કાંઈ નહીં, આમ તો મારી વાત સાંભળ, આમ તો મેં ઢોર ગ્રીલમાં નથી જઈ આવ્યા તો પછી ત્યાં હવે એક ને એક જગ્યાએ એમ નહીં કરવું.
બે માવા આપજો ની, બે માવા.
ઠંડા એક કોલ્ડ ડ્રિંક.
તો આપણે માવા માવા લઈ લીધા, કારણ કે માવા કે હતા નહીં એટલે લઈ લીધા. તો હવે પછી આપણે ગાડી સ્ટાર્ટ કરીએ. તો માવો બાવો ખાઈ લીધો. આપણે ભાંગે એવું છે હવે નીકળીએ, કારણ કે બહુ મોંઘું નથી કરવાનું. પછી બહુ મોંઘું કરતું તો, કારણ કે મહાદેવનું મંદિર તો હજી ઘણું આઘું છે. આપણે ગાડી ચાલુ કરીએ.
તો આ ઓલપાડનો બ્રિજ આપણે ચડી ગયા છીએ. જોઈ લો, પેલા આ પુલ હતો નહીં, કારણ કે બાજુમાં તો શું છે, એક નાનો એવો પુલ બનાવ્યો હતો, એ તો બહુ જૂનો હતો. આ તો હમણાં નવો બનેલો છે, ત્રણ ચાર વર્ષ થયા છે. હજી એક આ બાજુ ડબલ પટ્ટીનો બની ગયો છે, કારણ કે પેલા આ એક નવો બનાવ્યો હતો, હવે આ એક બનાવ્યો એટલે આ લાવવાનો અને આવવાનો. સારોલી સાંઈ બાબાના મંદિર પાસે આપણે પહોંચી ગયા છીએ. હજી તો આપણે ઘણું અંતર કાપવાનું બાકી છે. આ છે સાંઈ બાબાનું મંદિર. આપણે સાંઈ બાબાના મંદિરે નથી જવાનું, સીધે સીધું જવાનું છે. તમારે માસમાં મેલડી માના મંદિરે જવું હોય તો તમારે ઓલપાડનો જે નવો બ્રિજ બન્યો છે રામમઢીથી, એ ચડી જવાનો અને સીધે સીધી ગાડી હાંકવાની, એટલે તમે સીધે સીધા માસમાં મેલડી માના મંદિરે પહોંચી જાઓ. કારણ કે માસમાં મેલડી માના મંદિરે જવાના બે રસ્તા છે. એક તો રસ્તો છે રામમઢીથી જવાનો, એક રસ્તો છે આપણા જાંગીપુરાથી રામમઢીથી સીધે સીધો. આ મહાકાળી માનું મંદિર છે અને એની સામેની સાઈડ છે મેલડી માનું મંદિર માસમાં. આ જો મંદિર આમું રહ્યું. આપણે દર્શન નથી કરવાના, પણ આપણે જે મંદિરે જવાનું છે ત્યાં જઈએ આપણે, કારણ કે પછી મોડું થઈ જાય. આપણે અહીંયા સામે જે મસ્જિદ દેખાય ત્યાંથી આપણે અહીંયા સિદ્ધનાથ જવાય છે. આપણે સિદ્ધનાથ નથી જવાનું, આપણે સીધે સીધું જવાનું છે. તો સીધે સીધા જઈએ એટલે આપણે સીધે સીધા મહાદેવના મંદિરે જવાનું છે, કારણ કે અહીંથી તો સિદ્ધનાથ જવાય, આપણે સિદ્ધનાથ નથી જવાનું. આપણે જે મહાદેવના મંદિરે જવાનું છે આપણે સીધું જવાનું છે. જય મહાદેવ.
एक दिन मोहब्बत ओढ़ कर एक दिन गली के मोड़ पर तेरी हथेली पर लिखूं मेरा नाम तेरे।
તો આપણે જે આ ગેટ દેખાય અને આ જે તમને બોડીઓ દેખાય ત્યાંથી આ મોર ગામ છે, એ અંદરની સાઈડ આવેલું. તો આપણે અંદર જવાનું છે, એટલે અંદરથી એક ગામ આવશે મોર ગામ. એ ગામમાંથી સીધે સીધું તમારે વહી જવાનું છે, એટલે આવી જાય તમારું ખારીયા મહાદેવ મંદિર. અને આપણે મહાદેવના દર્શન કરીએ. અને આ છે અંદરનું ગામ, અને વરસાદને કારણે બધું લીલું છમ વાતાવરણ છે અને વાતાવરણ એ બહુ સારું છે, મજા આવે એવું. ને કૂતરા આંટા મારે છે રોડ ઉપર.
एक दिन मोहब्बत ओढ़ कर एक दिन।
આપણું મહાદેવનું મંદિર આવી ગયું. હર હર મહાદેવ મિત્રો. તો આપણે શરૂઆતમાં વાત કરી કે ભાઈ આપણે ખારીયા મહાદેવ મંદિરે જવાનું છે દર્શન કરવા. તો આપણે ખારીયા મહાદેવ મંદિરે આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા. તમે પાછળ જોવો તો એ મહાદેવ જે ખારીયા મહાદેવ છે એ જ છે જે મેન. તો આ મંદિર લગભગ કતારગામથી ત્રીસ કિલોમીટર થાય છે. કારણ કે ખારીયા મહાદેવ એટલે કહેવાનું, કારણ કે અહીંયા મીઠું પકવે છે અને ખારો પાટ છે, એટલે આ મંદિરની તો હવે હું હોય એ તો આપણને ખબર નથી, પણ આ ખારીયા મહાદેવ છે. હર હર મહાદેવ. તો આપણે મહાદેવના દર્શન કરો તમે. અને જે આ જે છે એ પહેલાં મંદિર નહોતું બન્યું, એની પહેલાંનું છે આ ફોટો. તો તમે જુઓ કે આવી રીતના પહેલાં મહાદેવની શિવલિંગ હતી, કારણ કે પહેલાં તો મંદિર હતું નહીં, મંદિર તો હમણાં જ બન્યું છે હજી.
આજે તમે મારી પાછળ જોવો છો એ ત્યાં આપણે નમક છે અને ખારો પાટ છે, કારણ કે અહીંયા મંદિરની બાજુમાં ખારો પાટ છે અને ત્યાં મીઠુંનું ઉત્પાદન કરે છે. અહીંયા તમે આવો એટલે તમને મીઠું જોવા મળશે. તો મહાદેવના દર્શન થઈ ગયા, બધાના દર્શન થઈ ગયા. જય માતાજી. આપણે હવે નવો બ્લોક આવશે, એમાં કંઈક આપણે નવું જોવા મળશે એવું લાગશે તો આપણે પાછો મહાદેવનો વિડીયો ઉતારવા આવશું બ્લોગ. તો બધાને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. હર હર મહાદેવ. આ તમે જોઈ લો, અહીંયા નીકળું મીઠું જ છે, કારણ કે આ આખો દરિયો જ છે. ઓલો સિદ્ધનાથ મહાદેવ કહેવાય ને એવડો જ છે, પણ આપણે અહીંથી ફરી ફરીને જ આવવું પડે. જોઈ લો તમે, અહીંયા નમક પાકે છે. હર હર મહાદેવ. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા, તો હવે મહાદેવ જે કરે એ હાસું. તો હવે નવા બ્લોકમાં નવું. જય માતાજી, હર હર મહાદેવ.